સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજનું અને સંત સમાજનું ગૌરવ અને તળાજાના સખવદરના શિવશક્તિ આશ્રમના મહંત મહારાજ પરમ પૂજ્ય શ્રી રાજેન્દ્રગીરી ગુરુ મહંત શ્રી રતનગીરી બાપુ આજ રોજ બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થા અને સંગઠનો સાથે જોડાયેલા બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયાના નિવાસસ્થાને પધાર્યા.
સૂર્યનારાયણ ભગવાન કી જય, રાજેન્દ્રગીરી બાપુની જય, સૂર્યનારાયણ ભગવાનની જય, વેળાનાથની જય. ઓમ નમો નારાયણ.